Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, ભારતના બિઝનેસ ટાઇકૂન શ્રી મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન નજીકના સમયમાં જ થવા જઈ રહ્યા છે. હું છું હનીફ મલેક, આપની સાથે. આપ જોઈ રહ્યા છો Prabal News. આજે આપણે વાત કરીએ શ્રી મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન વિશે. તેની પ્રી વેડિંગ સેલિબ્રેશનની શરૂઆત થઈ ચૂકી છે અને તેમાં ભાગ લેવા માટે દેશ તેમજ દુનિયાના સેલિબ્રિટીઝ અને ઉદ્યોગ સાહસિકો આવી રહ્યા છે. પ્રી વેડિંગ ફંક્શન માટે Bollywood, હોલિવૂડના સ્ટાર્સ પણ Jamnagar પહોંચવા લાગ્યા છે. મહેના મહેમાનોના સ્વાગત માટે એરપોર્ટ અને ટાઉનશીપ બંનેને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યા છે. બોલિવૂડની સાથે સાથે રમત જગત અને બિઝનેસને લગતા માણસો અને ઉદ્યોગપતિઓ આવી રહ્યા છે અને અંબાણી પરિવારના મહેમાન બની રહ્યા છે. પ્રી વેડિંગ માટે આવનારા મહેમાનો માટે એક આખી ટેન્ટ સિટી ઊભી કરવામાં આવી છે. અત્યારની વાત કરીએ તો બેડમિન્ટન સ્ટાર સાયના નહેવાલ ટેન્ટ સિટીમાં આવી ચૂકી છે અને સોશિયલ મીડિયામાં એના ફોટોસ અને વિડીયો અપલોડ કર્યા છે. તે પ્રમાણે આપણે જોઈ શકીએ તો જે એક બંગલામાં સુખ સુવિધા હોય એવી જ સુખ સુવિધા એ ટેન્ટમાં આપવામાં આવી છે. ટેન્ટની બહાર ફરવા માટે ગાર્ડન આપવામાં આવ્યું છે. આખી ટેન્ટ સિટીને પિંક થીમ પર સજાવવામાં આવી છે. પ્રી વેડિંગમાં હાજરી આપનાર દરેક મહેમાનો માટે અલગ અલગ ટેન્ટની સુવિધા કરવામાં આવી છે. તેમજ બંગલામાં રહેવા માટે જે પણ મહેમાનો આવ્યા છે, જે વીવીઆઈપી અને વીઆઈપી છે, તેમના માટે એકસો પચાસ અલગથી બંગલાઓ તૈયાર કરવામાં આવ્યા છે અને આ બધી બંગલાઓની અને ટેન્ટ સિટીની તૈયારીઓ પાછળના બે મહિનાથી થઈ રહી છે. તો દર્શક મિત્રો, તમે પણ જાણી શકો છો અને જોઈ શકો છો અને સમજી શકો છો કે બે મહિના પહેલાંથી પૂર્વ તૈયારી રૂપે આ બધી વસ્તુઓ આપણી સમક્ષ રજૂ છે, રાઈટ? પહેલી માર્ચની ઇવેન્ટ સાંજે પાંચ વાગ્યાથી સાડા પાંચ વાગ્યાથી શરૂ થશે. કાર્યક્રમમાં સૌ પ્રથમ અંબાણી પરિવાર પોતાની સ્પીચ આપશે, ત્યારબાદ સ્ટાર પરફોર્મન્સ શરૂ થશે, જેમાં ગાયિકા રિહાના તેનું પરફોર્મન્સ આપશે. ત્યારબાદ એક શો જેને વંતારા કહેવાય છે, જે અંબાણી પરિવારે સ્પેશિયલ આ ફંક્શન માટે મૂક્યો છે, જે શરૂ થશે. આ બાદ ડ્રોન શો યોજાશે. ડ્રોન શોમાં લોકો એવું કહી રહ્યા છે કે આવો શો આની પહેલાં કોઈએ ક્યારે પણ નહીં જોયો હોય. ડ્રોન શો પૂર્ણ થયા બાદ પણ એક પરફોર્મન્સ યોજાવાનું છે. કોઈ પણ સેલિબ્રિટી સ્ટાર હશે તેનું પરફોર્મન્સ રહેશે, પછી ડિનર યોજાશે.
આ કાર્યક્રમમાં હાજરી આપવા માટે ઘણા બધા સેલિબ્રિટીઝ આવી ચૂક્યા છે, જેમાં આપણા ક્રિકેટર્સ પણ છે, આપણા ફિલ્મ સ્ટાર પણ છે, દેશ તેમજ દુનિયાના ઉદ્યોગપતિઓ છે. હું એક નાનકડું તમને ઉદાહરણ આપીશ કે આ કાર્યક્રમમાં કોણ કોણ આવ્યા છે, રાઈટ? મુકેશ અંબાણીના નાના ભાઈ શ્રી અનિલ અંબાણી તેમની પત્ની સાથે આવ્યા છે. મેટા, જે આપણે Facebook તરીકે ઉપયોગ કરીએ છીએ અને જાણીએ છીએ, તેના સીઈઓ માર્ક ઝકરબર્ગ તેમની પત્ની પ્રિસિલા ચાન સાથે આવ્યા છે. સિંગર રિહાન્ના અને અમેરિકન સિંગર જે બ્રાઉન, મિસ વર્લ્ડ જે માનુષી છિલ્લર છે તે પણ આવી ચૂકી છે. મલ્ટી ઇન્સ્ટ્રુમેન્ટલિસ્ટ, ગીતકાર, નિર્માતા અને બાસવાદક એડમ બ્લેકસ્ટોન તે પણ આવી પહોંચ્યા છે. ફિલ્મ સ્ટારની વાત કરીએ તો શાહરૂખ ખાન અને સૈફ અલી ખાન તેમના પરિવાર સાથે આવ્યા છે. આ ઉપરાંત અજય દેવગન, અનિલ કપૂર, સુનિલ શેટ્ટી, દિશા પટાની, સલમાન ખાન, આમિર ખાન, રણવીર સિંહ, દીપિકા પાદુકોણ, અભિનેત્રીઓમાં રાની મુખર્જી, અભિનેતા અર્જુન કપૂર સાથે તેમજ અભિષેક બચ્ચન, નિર્માતા નિર્દેશક બોની કપૂર, બીજા નિર્માતા નિર્દેશક અયાન મુખર્જી, નિર્દેશક એટલી, સંગીતકાર અનુ મલિક, આ બધી સેલિબ્રિટીઓ ત્યાં હાજર છે. આપણે ક્રિકેટરની વાત કરીએ તો આ પ્રી વેડિંગ પ્રી વેડિંગમાં ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોની, સચિન તેંડુલકર, ઝહીર ખાન, ઈશાન કિશન પણ ભાગ લેવા આવી પહોંચ્યા છે. આપણે નેતાઓની વાત કરીએ તો મહારાષ્ટ્રમાંથી શિવસેના યુબીટી નેતા આદિત્ય ઠાકરે, ઉદ્ધવ ઠાકરે, મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ તેમની પત્ની અમૃતા ફડણવીસ સાથે આવી પહોંચ્યા છે. અનંત અંબાણીના લગ્ન પહેલાની પાર્ટીમાં હાજરી આપનાર અન્ય મહત્વની હસ્તીઓ છે જે ઇન્ટરનેશનલી ખ્યાતિ ધરાવે છે, તેમાં છે બિલ ગેટ્સ, સાથે ભારતીય બિઝનેસ ટાઇકૂન ગૌતમ અદાણી, તેમજ કુમાર મંગલમ બિરલા, મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના ચેરમેન આનંદ મહિન્દ્રા, ડીએલએફના ચેરમેન કેપી સિંહ, સુરતના ડાયમંડ કિંગ સવજીભાઈ ધોળકિયા તેમજ ઘણા બધા ક્રિકેટરો અને Bollywood ફિલ્મ સ્ટાર્સ. આંતરરાષ્ટ્રીય મહેમાનોમાં કતરના વડાપ્રધાન મોહમ્મદ બિન અબ્દુલ રહમાન બિન જાસિમ અલ થાની, ભૂટાનની રાણી જેત્સુ પેમા, મેટાના સીઈઓ માર્ક ઝકરબર્ગ, એડોબેના સીઈઓ શાંતનુ નારાયણ, સાઉદી અરામકોના ચેરપર્સન યાસિર અલ રૂમાયન સહિતની અગ્રણી હસ્તીઓ પણ લગ્ન પૂર્વેના સમારોહ માટે આમંત્રિત છે. અંબાણી અને રાધિકાના મર્ચન્ટના જે એકથી ત્રણ એકથી ત્રણ માર્ચ સુધી નિર્ધારિત પ્રી વેડિંગના જે સેશન છે એમાં આવી પહોંચ્યા છે. આ મહેમાનોની યાદીમાં આપણે વધુ ઉમેરો કરતા સ્વીડનના ભૂતપૂર્વ વડાપ્રધાન કાર્લ બિલ્ટર, કેનેડાના ભૂતપૂર્વ વડાપ્રધાન સ્ટીફન હાર્પર, વર્લ્ડ ઇકોનોમિક ફોરમના અધ્યક્ષ ક્લાઉસ શ્વેબ, બોલિવિયાના ભૂતપૂર્વ પ્રમુખ જ્યોર્જ ક્વિરોગા અને ઓસ્ટ્રેલિયાના ભૂતપૂર્વ વડાપ્રધાન કેવિન રૂડ જેવી નોંધપાત્ર હસ્તીઓ આવેલી છે.
આ બધા મહેમાનોમાં આંતરરાષ્ટ્રીય પોપ ગાયિકા રિહાન્ના એ આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું છે. મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીના લગ્ન પહેલાની ઉજવણી પરંપરાગત રીતે અન્ન સેવાથી શરૂ થઈ હતી. આ ઘટના Jamnagar ના રિલાયન્સ ટાઉનશીપ નજીક જોગવડ ગામમાં બની હતી. આ અન્ન સેવામાં આશરે એકાવન હજાર સ્થાનિક રહેવાસીઓને ભોજન પીરસવામાં આવ્યું હતું અને તે ઘણા દિવસ સુધી ચાલુ રહે એવી અપેક્ષા છે. રાધિકાના દાદી અને તેના માતા પિતા વિરેન શૈલા વિરેન અને શૈલા મર્ચન્ટે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. હવે વધુની વાત આપણે આગલા એપિસોડમાં કરીશું. ધન્યવાદ.